અલગ અલગ શહેરોમાંથી Vadodara શહેરની મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એસએસજી ખાતે દર્દીઓ સારવાર માટે આવે છે. અહીંયા બ્લડની અછત જોવા મળી છે. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ તમામને એક અપીલ કરી રહ્યા છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમ થકી અપીલ કરી છે કે બ્લડ ડોનેશન કરવું જોઈએ. બ્લડનું ડોનેટ કરવાની સાથે સાથે આપણે ઘણા બધા લોકોના જીવનને ઉપયોગી બનીએ છીએ. હાલ અત્યારે બ્લડની જે અછત છે તેને લઈને સામાજિક કાર્યકર્તાએ એક અપીલ કરી છે.
એટલે હમણાં શું છે કે દિવાળીનો સમય ચાલતો હોય છે ને, ત્યારે એક તો દિવાળી વેકેશન ટાઈમ ચાલતો હોય, લોકો બધા બહાર જતા હોય, ફરવા જતા હોય, તો I think અને ફેસ્ટિવલ સિઝન પણ હોય છે, તો એના કારણે મને એવું લાગે છે કે ઓવરઓલ આખા શહેરમાં જ કેમ્પ્સ ઓછા થાય છે. એના કારણે આપણને થોડું બ્લડની ક્રાઇસિસ જણાય છે. બીજું, અમારે ત્યાં બ્લડની ક્રાઇસિસ ઉનાળામાં, ખાસ કરીને જૂન મહિનામાં, ત્યારે પણ ગરમીમાં લોકોને એટલું કેમ્પ કરવાનો, ગરમીના કારણે નથી આવતા કેમ્પ્સ એટલા. તો આ બે સિઝન એવી છે કે મને થોડાક 15-20 દિવસ માટે અમને ક્રાઇસિસ જણાય છે.
પગના લોહી છે કે નથી?
હમણાં અમે થોડા દિવસ પહેલાં એક સંદેશ ન્યૂઝપેપરમાં અપીલ કરેલી હતી કે અમારે ત્યાં થોડો ક્રાઇસિસ છે. બીજી બધી સંસ્થાઓને પણ અમે કોન્ટેક્ટ કર્યા હતા, તો એના કારણે ઘણા બધા એનજીઓઝ અમારા અને ઘણી સંસ્થાઓ, લોકો વોલન્ટરી આગળ આવ્યા અને અમારી બ્લડ બેંકમાં એમણે અમને ડોનેશન કર્યું અને અત્યારે અમારી પાસે અમારી હોસ્પિટલને પૂરું પાડી શકાય એટલું બ્લડની વ્યવસ્થા છે અને હજી પણ અમારા હવે કેમ્પ્સ છે જ. એટલે લોકોને આ જે સિટીના લોકોને અમે જે અપીલ કરી હતી, તો ઘણા લોકોએ હેલ્પ કરી છે અમને.
હજુ શું લોકોને અપીલ કરશો, જે રીતે એસએસજી હોસ્પિટલમાં તમામ જે દર્દીઓ છે?
હા, હું એમ જ કહું છું કે આ મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી સરકારી હોસ્પિટલ છે કે જ્યાં ચારે બાજુથી, ગામડે ગામથી લોકો અહીંયા શું કહેવાય કે ટ્રીટમેન્ટ માટે આવતા હોય છે અને એ લોકો પાસે પૈસા એટલા હોતા નથી કે જે બહારથી ટ્રીટમેન્ટ લઈ શકે કે કોઈ પણ પ્રકારનું બહારથી બ્લડ ને એવું બધું લઈ શકે. અહીંયા સરકારી હોસ્પિટલમાં દાખલ થતા દરેક દર્દીને ફ્રીમાં લોહી આપવામાં આવે છે અને પ્રાઇવેટવાળાને પણ જો જરૂર પડે, જે પેશન્ટ પ્રાઇવેટમાં દાખલ થયેલો હોય એને કોઈ ગ્રુપ કે કંઈ બહારથી ન મળી શકે એવું હોય, તો અમે લોકો એમને પણ ખૂબ નજીવા ભાવથી અમે લોકો પ્રોવાઈડ કરીએ છીએ, જ્યારે અમારી પાસે સ્ટોક હોય ત્યારે. તો મારી આ દરેક જનતાને એ જ અપીલ છે કે અહીંયા ખરેખર એવા લોકો આવે છે કે જે Gujarat ને રાજસ્થાનની બોર્ડરના ગામોમાંથી આવે છે, પ્લસ મધ્યપ્રદેશ Gujarat ની બોર્ડર, પછી મહારાષ્ટ્ર Gujarat ની બોર્ડર અને આપણા Gujarat ના બી ઇન્ટિરિયરમાંથી બધા આવતા હોય છે કે જે લોકો ખરેખર નીડી છે, એમની પાસે પૈસા પણ નથી હોતા, ખાવાના બી પૈસા નથી હોતા. તો એમને મારી દરેકને, આ સિટીના દરેક લોકોને હું અપીલ કરું છું કે અહીંયા તમે સેવાના નામે રક્તદાન કરો અને રક્તનું દાન હોય છે એને પ્રોફેશનમાં ના બદલો, બસ.
આપનો પરિચય?
Doctor Farzana Kothari, Professor and Head, Department of IHB.
Vadodara શહેર સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જ જ્યારે સૌથી મોટી હોસ્પિટલ, જે મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ કહેવામાં આવે છે એસએસજી હોસ્પિટલ, એસએસજી હોસ્પિટલમાં આજે ઘણી વખતે ઘણા લોકો જે દર્દીના પરિવારજનો આજે ભટક્યા કરે છે કે ભાઈ, અહીંયા ગાડી બ્લડ નથી મળતું. તો Vadodara શહેરની અંદર ઘણી એનજીઓ છે, ઘણી સંસ્થાઓ છે, ઘણા સામાજિક કાર્યકરો છે અને ઘણા જાગૃત યુવાનો છે. આ તમામ લોકોને આજે એક અપીલ કરું છું કે આપના ન્યૂઝના માધ્યમથી કે Vadodara શહેર એક સંસ્કારી નગરી છે અને સંસ્કારી નગરીમાં જ્યારે જ્યારે કોઈ પણ જરૂરિયાત વસ્તુ હોય છે ત્યારે આપણે તમામ લોકો એકમેક થઈ અને પૂરી પાડતા હોય છે. એ જ રીતે આજે એસએસજી હોસ્પિટલમાં જે બ્લડની અછત જોવા મળી છે તેવું સાંભળવા મળ્યું છે અને એસએસજી હોસ્પિટલમાં ઘણા દર્દીઓ જે બહારના પણ રાજ્યના આવતા હોય છે, સાથે સાથે Vadodara શહેરના પણ આવતા હોય છે અને ગ્રામીણ વિસ્તારના પણ આવતા હોય છે, ત્યારે લોકો બ્લડ માટે અહીં ત્યાં ભટકા કરે છે અને જે કહેવાય છે કે બ્લડની અછત છે, આ શબ્દ જ્યારે Vadodara શહેરમાં આવતો હોય તો આપણા Vadodara શહેર માટે ખૂબ જ શરમજનક બાબત છે. એટલે હું લોકોને અપીલ કરું છું કે વિના મૂલ્યે જ્યારે એસએસજી હોસ્પિટલમાંથી બ્લડ સીધે સીધું દર્દીના પરિવારજનો અને દર્દીને મળી જતું હોય તો આપણે પણ બ્લડ દાન કરવું જોઈએ. એટલે તમામને હું અપીલ કરું છું કે આપણા જ્યારે કોઈ પણ જન્મદિવસ હોય અથવા તો કોઈ પણ કાર્યક્રમ હોય તો ચોક્કસથી બ્લડ કેમ્પ કરવા જોઈએ, સાથે સાથે બ્લડ ને જે કહેવાય છે કે અહીંયા ગાડી આવીને બ્લડ ડોનેટ પણ કરવા જોઈએ તેવી સૌને એક અપીલ કરું છું.